તો સ્વસ્થ રહેવાના પંચાવન ઉપાય. નંબર એક, બકરીનું દૂધ પીવાથી વાળ લાંબા થાય છે. નંબર બે, ભોજન કરતી વખતે રોટલી ઓછી અને શાક વધુ ખાવું જોઈએ. નંબર ત્રણ, બળેલી રોટલી ન ખાવી જોઈએ, તેનાથી ઘણું નુકસાન થાય છે. નંબર ચાર, રાત્રે વધારે પાણી ન પીવું જોઈએ કારણ કે તેનાથી પેટ ફૂલે છે. નંબર પાંચ, જો તમે ધૂમ્રપાનની આદત છોડવા માંગતા હો તો વરિયાળીને ઘીમાં શેકીને તેનું સેવન કરો. નંબર છ, કાચા દાડમ ન ખાવા જોઈએ કારણ કે તેનાથી કિડનીમાં પથરી થઈ શકે છે. નંબર સાત, ભોજનના અડધા કલાક પહેલાં આદુને મીઠા સાથે ખાવાથી ભૂખ વધારે લાગે છે. નંબર આઠ, ચામાં ખાંડના બદલે ગોળનો ઉપયોગ કરો, તેનાથી ચા વધુ હેલ્ધી બનશે અને સ્વાદ પણ વધશે. નંબર નવ, જો તમને ઊંઘ ન આવતી હોય તો તમારી આંખો પર હુંફાળું દૂધ લગાવો, તેનાથી તમને સારી ઊંઘ આવશે. નંબર દસ, ચણાની દાળને પીસીને ચહેરા પર લગાવવાથી ચહેરો ચમકદાર બનશે. નંબર અગિયાર, મોઢામાં વારંવાર નખ ચાવવાથી ફૂલવાની બીમારી થઈ શકે છે. નંબર તેર, જો તમે માથાના દુખાવાથી પરેશાન છો તો લીમડાના પાનનો રસ કાઢીને તે રસને નાકમાં સૂંઘો, તેનાથી તમને માથાના દુખાવામાં તરત જ રાહત મળશે. નંબર તેર, જો તમને કમરનો દુખાવો થતો હોય તો પાંચ ખજૂર ઉકાળીને પીવો. નંબર ચૌદ, નાળિયેરીના તેલમાં લીંબુ ભેળવીને શરીર પર માલિશ કરવાથી ખંજવાળ દૂર થાય છે. નંબર પંદર, વાળ ખરતા અટકાવવા માટે દહીંનો ઉપયોગ ખૂબ જ અસરકારક છે. દહીં લગાવ્યા પછી અડધા કલાક પછી તમારા વાળ ધોઈ લો. જો તમારા વાળ વધુ ખરતા હોય તો અઠવાડિયામાં બેથી ત્રણ વાર આ ઉપાય કરો, તેનાથી વાળ મજબૂત થશે અને વાળ સુંદર દેખાશે. નંબર સોળ, સવારે આંબલીનું શરબત પીવાથી વજન ઓછો થાય છે. નંબર સત્તર, જ્યારે નાના બાળકોના દાંત પડી જાય છે ત્યારે તેમને ખૂબ જ દુખાવો થાય છે અને આ સિવાય ઉલટી, ઝાડા અને તાવ જેવી સમસ્યાઓ પણ થાય છે. આવી સ્થિતિમાં બાળકોને નારંગીનો રસ પીવડાવવો. નંબર અઢાર, શેકેલા શક્કરિયા ખાવાથી શરીર સુંદર બને છે. નંબર ઓગણીસ, અડધા ગ્લાસ નવશેકા પાણીમાં બે ચપટી હળદર મિક્સ કરીને કોગળો કરો, તેનાથી તમારા મોઢાના ચાંદા મટી જશે. નંબર વીસ, મધ જીભ નીચે રાખવાથી મગજ તેજ થાય છે.
નંબર એકવીસ, જો તમને ગેસના કારણે શરીરમાં ક્યાંય પણ દુખાવો થતો હોય તો એક ગ્લાસ નવશેકું પાણી પીવો, તેનાથી દુખાવો મટી જશે. નંબર બાવીસ, છાશમાં જીરું, કાળા મરી, ફુદીનો પાવડર અને કાળું મીઠું ભેળવીને પીવાથી ખૂબ જ ફાયદો થાય છે અને પચવામાં પણ સરળતા રહે છે. નંબર ત્રેવીસ, જો તમને દૂધ પચતું નથી તો દૂધમાં વરિયાળી મિક્સ કરીને પીવો. નંબર ચોવીસ, બાળકોને ઠંડીના દિવસોમાં તલના તેલથી માલિશ કરવાથી તેમના હાડકાં મજબૂત થાય છે અને તેમને ઠંડી લાગવાથી બચાવે છે. નંબર પચીસ, ગાયનું ઘી હોઠ પર લગાવવાથી હોઠ કોમળ રહે છે. નંબર છવ્વીસ, જો તમારા વાળમાં વધુ પડતો ખોડો હોય તો દહીંમાં દૂધ ઉમેરીને સવારે માથામાં લગાવો, તેનાથી તમારા માથામાંથી ખોડો દૂર થઈ જશે. નંબર સત્યાવીસ, ખજૂરને ગરમ પાણી સાથે લેવાથી ઉધરસમાં રાહત મળે છે. નંબર અઠ્યાવીસ, આઠ વાગ્યા પહેલાં રાત્રિનું ભોજન કરો. ખૂબ જ હળવો ખોરાક લ્યો. રાત્રે સૂતા પહેલાં ગરમ કે હુંફાળું દૂધ પીવો. દૂધમાં થોડું દેશી ઘી ઉમેરીને પીવાથી ફાયદો થાય છે. તમે દૂધની સાથે ઈસબગુલ, ત્રિફળા પાવડર વગેરે પણ લઈ શકો છો. નંબર ઓગણત્રીસ, દેશી ગાયના ઘીનો પ્રયોગ કરો. ઘણી બીમારીઓ દૂર થશે અને વજન પણ નહીં વધે. નંબર ત્રીસ, દરરોજ હિંગનું સેવન કરવું ખૂબ જ ફાયદાકારક છે. એક ગ્લાસ પાણીમાં એક ચપટી હિંગ ભેળવીને પીવાથી પણ શરીરમાં રક્ત પરિભ્રમણ સુધરે છે. નંબર એકત્રીસ, સવારે ખાલી પેટ એક વાટકી દહીં ખાવાથી શરીર ઠંડુ રહે છે અને આ મનને તેજ બનાવે છે. નંબર બત્રીસ, સાદા ઘઉંની રોટલી એટલી ફાયદાકારક નથી. જો તમે તેમાં જુવાર, જવ અને ચણા ઉમેરી દો તો તે ખૂબ જ હેલ્ધી બને છે. નંબર તેત્રીસ, કાકડીને સારી રીતે ધોઈને તેની છાલ સાથે ખાવી જોઈએ. આમ કરવાથી વધુ ફાયદો થાય છે. નંબર ચોત્રીસ, જો તમારું હૃદય નર્વસ અથવા તો ઈર્ષ્યા અનુભવતું હોય તો લીંબુ પાણી પીવો. નંબર પાંત્રીસ, તમારા આહારમાંથી સફેદ મીઠું, ખાંડ દૂર કરો. સિંધવ મીઠું, કાળું મીઠું, ગોળ વગેરેનો ઉપયોગ કરો. લોટનો ઓછો ઉપયોગ કરો અને માત્ર છાલવાળી દાળનો ઉપયોગ કરો.
નંબર છત્રીસ, કાળા જીરાના તેલથી માલિશ કરવાથી હાડકાં મજબૂત થાય છે. નંબર સાડત્રીસ, આપણા મોટા ભાગના રોગો પેટને લગતા હોય છે. જો ખાધા પછી અજમો ચાવવામાં આવે તો મોં સાફ થાય છે, કોઈ દુર્ગંધ આવતી નથી, પાચન ક્રિયા સારી રહે છે અને સવારે ફ્રેશ થવામાં કોઈ સમસ્યા થતી નથી. તેનો સ્વાદ શરૂઆતમાં કઠોર લાગે છે, પરંતુ પછીથી તેનો સ્વાદ સારો લાગે છે. નંબર આડત્રીસ, તાવની સ્થિતિમાં લીલી ઇલાયચીને પાણીમાં ઉકાળીને પીવી જોઈએ. નંબર ઓગણચાલીસ, જો તમે તમારા હૃદયને સ્વસ્થ રાખવા માંગતા હો તો લીલા પાંદડાવાળા શાકભાજી અને તાજા ફળોનું સેવન અવશ્ય કરો. નંબર ચાલીસ, દેશી ઘીથી માથામાં માલિશ કરવાથી મગજ તેજ થાય છે અને માથાના દુખાવામાં આરામ મળે છે. નંબર એકતાલીસ, સૂતા પહેલાં પગના તળિયા પર સરસવનું તેલ અથવા તો દેશી ઘી ગરમ કરીને માલિશ કરો. નાભી અને નાક પર લગાવવો. સ્નાન કર્યા પછી પણ નાક અને નાભી પર તેલ લગાવવું. નંબર બેતાલીસ, ભોજન ગમે તે સમયનું હોય, જમ્યા પછી થોડું જીરું અને ગોળ ભેળવીને ખાઓ. જીરું માઉથ ફ્રેશનર તરીકે પણ કામ કરે છે અને પાચન માટે ફાયદાકારક છે. નંબર તેતાલીસ, નાળિયેરનું તેલ નખ પર લગાવવાથી આંખોની રોશની તેજ થાય છે. નંબર ચુમ્માલીસ, દરરોજ સ્નાન કરવાથી શરીર સ્વસ્થ રહે છે અને શરીરને રોગોથી બચાવે છે. નંબર પિસ્તાલીસ, બપોરના ભોજનમાં ઋતુ પ્રમાણે શાકભાજી, કઠોળ, ભાત, રોટલી, દહીં, લસ્સી, સલાડ વગેરેનો સમાવેશ કરો અને ઋતુ પ્રમાણે બાજરી, મકાઈ અને ચણાના રોટલા બનાવો. નંબર છેતાલીસ, ખાંડનો ઉપયોગ ઓછો કરો, હાડકાં જીવનભર સારા રહેશે. નંબર સુડતાલીસ, દૂધ સાથે ખાટી વસ્તુઓનું સેવન ન કરવું જોઈએ, કારણ કે તેનાથી શરીરને ઘણું નુકસાન થાય છે. નંબર અડતાલીસ, આદુ અને અજમાનો ઉપયોગ વધારવો, ગેસ અને શરીરનો દુખાવો ઓછો થશે. નંબર ઓગણપચાસ, બટાકાના રસમાં થોડો લીંબુનો રસ મિક્સ કરીને ગરદન પર જ્યાં કાળાશ દેખાય ત્યાં લગાવવો. તે દસથી પંદર મિનિટ માટે છોડી દેવું જોઈએ. આ પછી તેને ઠંડા પાણીથી ધોઈ લ્યો. નંબર પચાસ, જો તમારું પેટ ફૂલેલું હોય તો નાળિયેર પાણી પીવું તે ખૂબ જ ફાયદાકારક છે. નંબર એકાવન, જો તમને થાઇરોઇડની સમસ્યા છે તો પાંચથી દસ ગ્રામ આમળાના ચૂર્ણને એક ચમચી મધમાં ભેળવીને સવારે ખાલી પેટ ખાઓ. તેનાથી તમને થાઇરોઇડની સમસ્યામાં રાહત મળશે.
નંબર બાવન, જો તમે સ્થૂળતા ઘટાડવા માંગતા હો તો જીરાનું પાણી પીવો, તેનાથી પણ સ્થૂળતા ઓછી થાય છે. નંબર ત્રેપન, માટીના વાસણમાં તમાલપત્ર મૂકો અને તેના ઉપર ડુંગળીની છાલ નાખો અને પછી તેને બાળી દો. તેનાથી તમારા ઘરમાંથી માખીઓ અને મચ્છરો દૂર થઈ જશે. નંબર ચોપન, જો તમે થાક, તણાવ અથવા તો ચિંતા અનુભવતા હો તો રૂમમાં તમાલપત્ર સળગાવી દો, તેની સુગંધથી તમામ તણાવ દૂર થઈ જશે. નંબર પંચાવન, ગાજરનો રસ રોજ પીવાથી અસ્થમા મૂળમાંથી મટે છે. નંબર છપ્પન, જો તમારે કોલેસ્ટ્રોલ ઓછું કરવું હોય તો બપોરે શેકેલા ચણા ખાઓ. નંબર સત્તાવન, જો શરદી અને ઉધરસના કારણે તમારું નાક બંધ થવા લાગે તો થોડી અજમાને પીસીને તેને પાતળા કપડામાં બાંધી દો અને થોડી વાર પછી તેને સૂંઘો. આનાથી નાક સાફ કરવામાં મદદ મળશે. નંબર અઠ્ઠાવન, જો તમને ભૂખ ઓછી લાગતી હોય તો ત્રીસ ગ્રામ લીલા ધાણાનો રસ પીવો અને થોડા જ દિવસોમાં તમારી ભૂખ વધી જશે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.